જામનગરના કાલાવડમાં નવા ગામની બાલકૃષ્ણ વિદ્યાલયમાં પંચ મહોત્સવની ઉજવણી કરાઈ. વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નવા ગામ ખાતે આવેલા શ્રી બાલકૃષ્ણ વિદ્યાલય ખાતે પંચવિધિ મહોત્સવની થીમમાં ઉજવણી કરવામાં આવી. બાળકોની સુષુપ્ત શક્તિઓને ખીલવવા માટે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસે, ભાષાકીય જ્ઞાનનું મહત્વ તેમજ ગાણિતિક પ્રક્રિયાઓની સમજની સાથે વિદ્યાર્થીઓમાં વ્યવસાય, વ્યવહાર અને સંચાલનના ગુણો વિકસે તે હેતુથી આનંદ મેળાના ઉલ્લાસનું આયોજન કરવામાં આવ્યું. અટલ ટિંકરિંગ લેબ, વિજ્ઞાન મેળો, ગણિત પ્રદર્શન, બાળ પ્રદર્શન, આનંદ મેળાની ઉજવણી કરાઈ. સર્વપ્રથમ શાળાના ટ્રસ્ટીગણ તેમજ આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી આનંદ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો. અટલ ટિંકરિંગ લેબની વિશે શાળાના સંચાલક પરેશભાઈ પાગડાર દ્વારા જણાવાયું છે કે વર્તમાન સમય વિજ્ઞાન અને ટેકનોલોજીનો છે, ત્યારે વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ કરવા સિવાય બીજો કોઈ રસ્તો નથી, જેથી કરી બાળકો નાનપણથી જ વિજ્ઞાન અને ટેકનોલોજીની સમજ તથા જુદા જુદા પ્રયોગો થકી માનસિક વિકાસ થાય તે માટે થઈ સરકાર દ્વારા અટલ ટિંકરિંગ લેબ રજૂ મંજૂર કરવામાં આવ્યો છે, સહયોગ આપવામાં આવી રહ્યો છે. તેનો ઉપયોગ કરી વિદ્યાર્થીઓ વધુ ટેકનોલોજી તરફ વળે તેના માટેના પ્રયાસો કરવામાં આવશે. ભાષાકીય જ્ઞાનનું મહત્વ તેમજ ગાણિતિક પ્રક્રિયાઓની સમજની સાથે વિદ્યાર્થીઓમાં વ્યવસાય, વેપાર, વાણિજ્ય, સંચાલનના ગુણોનો વિકાસ માટે કાર્યક્રમ યોજાયો છે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો. વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે બાલકૃષ્ણ વિદ્યાલયના ટ્રસ્ટીગણ, આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી વાલીગણ, ગામના આગેવાન સહિતના લોકો હાજર રહ્યા. બાળકોને પ્રોત્સાહિત કર્યા. કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના સંચાલક પરેશભાઈ પાગડાર સહિતના શાળાના શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી. હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.